નમસ્કાર, ગુજરાત ન્યૂઝની સ્પેશિયલ રજૂઆતમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. ડાન્સ મનની ખુશી, આંતરિક તરંગ, કળા પ્રત્યે પ્રેમની અભિવ્યક્તિનું માધ્યમ. કોઈનો શોખ તો કોઈનો શ્વાસ, કોઈનું પેશન તો કોઈનું જીવન. માનવ જીવનમાં અનેક કળાઓ ઉછળી, વિકસી, પરંતુ જ્યાં કૌશલ્ય અને મનોરંજનની વાત થાય ત્યારે કળાના નવરંગોમાં ડાન્સ પોખાય. શરીરની લચક એ ખુશીના ભાવનું વાહક બને, જેમાં વય, જાતિ, ધર્મ, સમાજ સઘળું ગૌણ. તો આવો નૃત્ય કળાના જાજરમાન વૈભવને વરેલા કેટલાક લોકો સાથે વાત કરીએ, જેઓ નૃત્ય કરતા નથી પરંતુ નૃત્યને જીવે છે, પૂજે છે. કહેવાય છે કે કળા વારસામાં નથી મળતી, એ તો કુદરતની અમૂલ્ય ભેટ છે. તેમાંની જે કળા છે ડાન્સ, નૃત્ય, જેને શીખી શકાય છે, પરંતુ તેની સમૃદ્ધિ તો તેમાં ઓતપ્રોત થવાથી જ પામી શકાય. કારણ કે કળા એ કુદરતની એક એવી મહેર છે જે સામાન્ય વ્યક્તિને વિશિષ્ટ બનાવી દે છે અને આ વિશિષ્ટતા કેટલાક ખાસ લોકોના જ નસીબમાં હોય છે. ડાન્સ ક્ષેત્રે પણ એવું જ છે. તો ચાલો ડાન્સ સાથે સંકળાયેલ આવી જ વિશિષ્ટ વિભૂતિઓ સાથે વાત કરીએ, જેમણે ડાન્સને જીવન સમર્પિત કર્યું છે.
નામ સ્મિતાબેન શાસ્ત્રી. નૃત્યની અનોખી અસ્મિતા, કુચીપુડી અને ભરતનાટ્યમ નૃત્ય શૈલીના ઉત્કૃષ્ટ નૃત્યાંગના. આ નામથી કલાપ્રેમીઓ બખૂબી પરિચિત છે, કારણ કે ડાન્સ કલાની સમૃદ્ધિને સમૃદ્ધ કરવા તેમણે તેમનું સમગ્ર જીવન સમર્પિત કર્યું છે. તેથી તો કલાપ્રેમીઓના દિલમાં એક આગવું સ્થાન ધરાવે છે સ્મિતાબેન. માત્ર 4 વર્ષની નાની ઉંમરથી નૃત્યની શરૂઆત કરનાર સ્મિતાબેનની દાયકાઓની મહેનત અને લગને આજે તેમને સફળતાના શિખરે પહોંચાડ્યા છે. ક્લાસિકલ ડાન્સની ધરોહરનું મહત્વ નવી જનરેશનને ડાન્સ મારફતે સમજાવવાનું કાર્ય કર્યું છે સ્મિતાબેને. તો ચાલો જોઈએ ડાન્સને મળતા મહત્વ અંગે તેઓ શું કહે છે.
મારા માટે ડાન્સ એ જીવન છે. મારા માટે અત્યારે જોવા જાઓ તો જ્યારે મેં મારી કરિયરની શરૂઆત કરી ત્યારે ડાન્સ એક પ્રવૃત્તિ તરીકે, એક શોખ તરીકે આગળ વધી એમાં. પણ પછી જેમ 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 હું નૃત્ય કરતી ગઈ, જેમ જેમ હું પોતે સોલો આઇટમ્સ કરતી ગઈ, મારા હંમેશા સોલો પરફોર્મન્સીસ રહ્યા, એટલે એની અંદર રસ વધતો ગયો અને પછી એની અંદર એટલો બધો રસ વધવા માંડ્યો કે પછી મેં ડાન્સ સ્કૂલ પણ શરૂ કરી 1971માં 21મી જૂને. અને પછી તો મારા બાળકો તૈયાર થયા, મારી શિષ્યાઓ તૈયાર થઈને પછી એ લોકો પણ ખૂબ સુંદર અભિવ્યક્તિ કરે છે, પ્રસ્તુતિ કરે છે. એટલે dance has become my passion. એટલે ડાન્સ સિવાય મારું કોઈ જીવન છે જ નહીં. મેં મારા માટે એવું ઓબ્ઝર્વ કર્યું છે, કારણ કે મેં બહુ બધા નૃત્યકારોને જોયા, નૃત્યાંગનાઓને જોઈ, એ લોકોને કંઈક નવા પ્રયોગો કરવા હોય છે. પણ સ્વભાવગત રીતે મારા ગુરુજીઓએ મને બધી પ્રાચીન નૃત્યકૃતિઓ શીખવી છે અને એ પ્રાચીન નૃત્યકૃતિઓની સાથે હું કંઈક નવું કરવા જાઉં છું ને ત્યારે મને કમ્પેરિઝનમાં પ્રાચીન જેટલું ઉત્કૃષ્ટ એ લાગતું જ નથી. એટલે હું જે પારંપરિક જે આપણું છે, કે આપણી પારંપરિક કલા છે, એને જ હું વધારે વળગી રહું છું. અને એને મેં જ્યારે પણ લોકો સમક્ષ પ્રસ્તુત કરી છે ત્યારે લોકોએ હંમેશા એને ખૂબ વખાણી છે, ખૂબ આવકારી છે, ખૂબ એપ્રિશિએટ કરી છે. એટલે મને એવું લાગે છે કે નવા પ્રયોગો જે કરે છે એ લોકો ભલે કરે, પણ મારો સ્વભાવ નવા પ્રયોગો માટેનો નથી. અને ધારો કે નવી કોઈ કવિતા ઉપર, નવા ગીત ઉપર હું કોઈ પણ પ્રસ્તુતિ હું તૈયાર કરું છું તો પણ એની અંદર પ્રાચીન તત્વ ઘણું બધું આવે એવો હું પ્રયત્ન કરતી હોઉં છું હંમેશા.
વેપારી રાજ્ય ગુજરાતમાં કુચીપુડી જેવા શાસ્ત્રીય નૃત્યની લોકપ્રિયતા વધારવામાં સ્મિતાબેનનું મૂલ્યવાન પ્રદાન છે. સ્મિતાબેને આજથી 53 વર્ષ પહેલાં નૃત્યની શાસ્ત્રોક્ત તાલીમ અર્થે નર્તન ઇન્સ્ટિટ્યૂટ ઓફ પરફોર્મિંગ આર્ટ્સની શરૂઆત કરી હતી. આ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપનાનો ઉદ્દેશ મધ્યમ વર્ગની દીકરીઓને નૃત્યની તાલીમ આપવાનો, સાથે ડાન્સની સંસ્કૃતિને વિકસાવવાનો હતો. નવી પેઢીમાં શાસ્ત્રીય ડાન્સની સમજ અને રુચિ વધારવાના આ પ્રયાસની સફળતા આજે સ્મિતાબેનની આંખોમાં સ્પષ્ટ દેખાઈ રહી છે. સ્મિતાબેન અને તેમની ટીમ દ્વારા દેશ વિદેશમાં અનેક કાર્યક્રમો થકી ભારતીય નૃત્યના વૈભવને આગળ ધપાવવામાં આવી રહ્યો છે.
મેં ડાન્સ કન્ટિન્યુ રાખ્યું મારા સ્ટડીઝ જોડે, એટલે ધીરે ધીરે મને ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ મળી. એમાંથી એક હું દુબઈ ગઈ 2018માં, અખિલ ભારતીય સાંસ્કૃતિક સંઘ જે આખું ડાન્સ ફેસ્ટિવલ કરે છે એમાં પરફોર્મ કરવા હું મારા ગ્રુપ જોડે, સ્મિતા મેમ અમને બધાને લઈ ગયા હતા. ત્યારે ગોલ્ડ મેડલ, ત્યારે ફર્સ્ટ પ્રાઇઝ આવ્યો હતો અમને બધાને.
मैंने अपने स्कूल लाइफ में 10th के बाद साइंस लिया था, मैथ्स, पर मेरे गुरु से इंस्पिरेशन लेकर मैंने डांस को एक करियर ऑप्शन की तरह चूज़ किया है। मैंने 12th के बाद साइकोलॉजी के साथ साथ भरतनाट्यम में भी बैचलर्स डिग्री किया है, जिसमें मुझे सेकेंड हाईएस्ट मार्क्स मिले थे।
स्मिता मैम अपने आप में ही एक पूरा इंस्टीट्यूशन है जो हमें सिर्फ डांस ही नहीं, बाकी पर्सनालिटी डेवलपमेंट, स्किल डेवलपमेंट सब में हमारा ध्यान रखते हैं।
ભારતના પ્રાચીન અને અમૂલ્ય કલા વારસાની ઉચ્ચ પ્રકારની તાલીમ અર્થે સ્મિતાબેનનું સમર્પણ અનન્ય છે, કારણ કે સ્મિતાબેન એક ગુરુ તરીકે તેમની કોઈ પણ શિષ્યા પાસેથી કોઈ પણ પ્રકારની ગુરુ દક્ષિણા કે ભેટ સ્વીકારતા નથી. આજના સમયમાં આ પ્રમાણેની નિસ્વાર્થ ભાવના ભાગ્યે જ જોવા મળે છે. તેમની 70 વર્ષની નૃત્ય કારકિર્દીમાં તેમને અનેક સન્માનોથી સન્માનિત કરાયા છે. ડાન્સનો વૈભવ નવી પેઢીમાં વિકસે તે માટે સતત સક્રિય રહેતા આ નૃત્યાંગનાને સત સત નમન.
ડાન્સ, નૃત્ય, કોઈનો શોખ તો કોઈની સાધના, કોઈની ખુશી તો કોઈની તપસ્યા, કોઈની આવડત તો કોઈની આરાધના, કોઈનો પ્રથમ પ્રેમ તો કોઈ માટે સ્વયંમાં સ્વયંની. એક ખુશ હૃદયની ખુશાલીને લોકો સમક્ષ પહોંચતી કરવાનું માધ્યમ છે ડાન્સ. શારીરિક, માનસિક સ્ફૂર્તિનો સંચાર કરવાની ઔષધિ છે ડાન્સ. કલા અને કલાકારોની વૈભવી દુનિયામાં પોખાતી શૈલી છે આ ડાન્સ. તો ચાલો આ ક્ષેત્રને વધુ જાજરમાન બનાવતા કલાકારો સાથે વાત કરીએ.
ભારત વંશમાં ડાન્સનો વૈવિધ્યસભર વારસો છે, જેનો ઉલ્લેખ આપણા ઇતિહાસને વર્ણવતા શાસ્ત્રોમાં પણ ગૌરવભેર વર્ણવાયો છે. વારસામાં મળેલી આ શૈલી આજે વયમર્યાદા, સમાજ, ધર્મ, દેશ અને વિદેશના સીમાડાઓ ઓળંગતી સમૃદ્ધિના શિખરે છે. જેમ સમય સાથે નૃત્યની શૈલીઓમાં પણ વૈવિધ્યતા ઉમેરાતી ગઈ છે, પરંતુ ભારતીય નૃત્યની સંસ્કૃતિને આગળ વધારવા આજે પણ કેટલાક લોકો અડીખમ છે, જેમાંનું એક નામ એટલે ભરત બારિયા અને અક્ષય પટેલ.
આજે મને ખૂબ જ આનંદ થાય છે કે મારી જર્ની વિશે હું આપને કહી રહ્યો છું. 1979માં પંચમહાલ એક નાનકડા ગામની અંદર મને નૃત્યનો બહુ શોખ હતો. લકી સ્ટુડિયો હાલોલ બાજુમાં હતું. 3 કિલોમીટર ચાલીને દફતર સંતાડીને લકી સ્ટુડિયોમાં જતો અને ત્યાં મને ડૉક્ટર મલ્લિકા સારાભાઈ મળ્યા અને મને એમને ઓફર કરી કે અમદાવાદની અંદર નૃત્ય મારી દર્પણ એકેડમી છે, આપ ત્યાં આવો. હું ત્યાં એમની સાથે અહીંયા આવ્યો. અહીંયા આવીને હું મૃણાલિની સારાભાઈ પૂજ્ય અમ્માને હું મળ્યો અને એમની સાથે હું તાલીમ લીધી ભરતનાટ્યમ, કુચીપુડી, કથકલી, માર્શલ આર્ટ અને કન્યાકુમારીથી કાશ્મીર સુધીના બધા જ ફોક ડાન્સીસ. અને ખૂબ જ મારી નૃત્ય શૈલીમાં હું દેશ વિદેશોની અંદર ઘણા બધા મેં શોઝ કર્યા છે અને મારી ઉપર અમ્મા અને મલ્લિકા દીદીનો ખૂબ જ આશીર્વાદ રહ્યા છે. હું આજે જે પણ કહી છું because of Mallika Sarabhai, Mrinalini Sarabhai. નૃત્ય થકી આપણી સંસ્કૃતિને જ્યારે અમે લોકો પ્રેઝન્ટ કરીએ છીએ લોકો સમક્ષ, ત્યારે લોકોનો એટલો બધો પ્રેમ મળે છે. આપણી જે ગુજરાતની સંસ્કૃતિ, જે આપણા કલર્સ, આપણા જે નૃત્ય જોઈને એ લોકો એટલા બધા મંત્રમુગ્ધ બની જાય છે અને એ લોકોના ખૂબ જ અમને આશીર્વાદ મળે છે. દેશ વિદેશની અંદર જ્યારે સેલિબ્રિટીઝ હોય ને કેટલા લોકો બધા એકદમ ભાવ વિભોર થઈ જતા હોય છે, એવી રીતે અમને ખૂબ જ બધાના ખૂબ જ આશીર્વાદ મળે છે. હમણાં 94 કન્ટ્રીઝના લોકો ઋષિકેશ હરિદ્વારમાં આવેલા ત્યારે ઓલવેઝ અમે લોકો ડાન્સ મુદ્રાથી અમે લોકો પરફોર્મન્સ કરતા હતા, જેમને કંઈ ખબર જ નથી, પણ ભાવથી જાઓ આવો, કેમ છો, આને આપણે કેવી રીતે ફૂલ કહીએ છીએ, ગુલાબ કહીએ છીએ, તો તરત જ લોકો એટલું બધું સમજી જતા હતા. એટલે નૃત્ય તો મારું જીવન છે. નૃત્ય મારી કાયા પલટ કરી નાખે છે. નૃત્ય મારા પરિવારને બદલી નાખ્યું છે. નૃત્યએ મારા પંચમહાલના લોકોનું જીવન બદલી નાખ્યું છે. નૃત્ય જિંદગી છે મારી અને નૃત્યથી હું એટલો બધો ખુશ છું કે જ્યારે પણ હું હતાશ થઈ જાઉં છું ત્યારે હું ભગવાનનું નામ અને નૃત્ય કરવા માંડું છું, ત્યારે મને લાગે છે કે મને બધું જ મળી ગયું છે. આપ સૌનો ખૂબ જ મારી પર આશીર્વાદ રહ્યા છે અને હું મારું જીવન જ નૃત્ય છે. નૃત્ય વગર હું રહી જ નથી શકતો.
ભરત બારિયા અને અક્ષય પટેલની જોડીએ ભારતીય નૃત્યની સાધના થકી અપ્રતિમ ખ્યાતિ પ્રાપ્ત કરી છે. Classical Bharatanatyam, Kathakali, martial arts, contemporary સાથે કાશ્મીરથી લઈને કન્યાકુમારીના લોકનૃત્યોમાં પારંગતતા પ્રાપ્ત કરેલ આ જોડીએ દેશ વિદેશમાં અઢળક કાર્યક્રમો થકી કલાપ્રેમીઓમાં આગવું સ્થાન પ્રાપ્ત કર્યું છે. આ સાથે અનેક યુનિવર્સિટીઓમાં ડાન્સ વર્કશોપ થકી 3000થી વધુ વિદ્યાર્થીઓને નૃત્ય કળા શીખવી છે. ગુજરાત સરકારના કોઈપણ કાર્યક્રમની શરૂઆતમાં સાંસ્કૃતિક પ્રસ્તુતિ કરનાર આ જોડીએ વિશ્વભરમાં આપણી સંસ્કૃતિની ફોરમ પ્રસરાવી છે. દાયકાઓથી કલાને વરેલા આ કલાકારોની સ્ફૂર્તિ અને આજે પણ નવોદિત કલાકારને શરમાવે તેવી છે.
હું બહુ જ નાનો હતો ત્યારે દર્પણ એકેડમી ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં મૃણાલિની સારાભાઈ એટલે કે અમ્મા, મલ્લિકા સારાભાઈ એટલે દીદી, એમના સાનિધ્યમાં મેં નૃત્યની તાલીમ શરૂ કરી અને એમના એકેડમીમાં નૃત્ય ક્ષેત્રના અલગ અલગ કલા ગુરુજનો પાસેથી તાલીમ મેળવી અને ભરતભાઈ બારિયા પાસેથી માર્ગદર્શન લઈને આજે જે પણ છું એમના થકી અને અમ્માના દીદીના આશીર્વાદથી હું નૃત્ય ક્ષેત્રમાં આગળ વધી રહ્યો છું. ધીરે ધીરે મેં ભારતના લોકનૃત્યો અને ક્લાસિકલ ભરતનાટ્યમની મેં તાલીમ મેળવીને આરંગેત્રમ કર્યું અને દેશ વિદેશોમાં અનેક કાર્યક્રમો રજૂ કર્યા. નૃત્ય મારું જીવન છે, નૃત્ય મારી સાધના છે. જો નૃત્ય ના હોત તો આજે અક્ષય પટેલને કોણ ઓળખત?
આજે નૃત્ય થકી મેં મારા સમાજને, મારા પટેલ સમાજને પણ આજે આગળ વધાર્યો છે. અને આજે મારા ફેમિલીમાં મારા પત્ની મીનાક્ષી, મારો દીકરો દક્ષ, મારી દીકરી આના આજે ખભો ખભો મિલાવીને નૃત્યમાં અમે આગળ વધી રહ્યા છીએ અને નૃત્ય દ્વારા અમે દેશ વિદેશોમાં કાર્યક્રમ કરીએ છીએ અને આપણી સંસ્કૃતિને ઉજાગર કરી રહ્યા છીએ. આપણી ભારતીય સંસ્કૃતિને નૃત્ય દ્વારા દેશ વિદેશોમાં અનેક કાર્યક્રમો કર્યા છે, ત્યારે લોકોનો પ્રેમ અને આશીર્વાદ જે અમને મળ્યા છે તે ખરેખર અમે ખૂબ જ ગૌરવ અનુભવીએ છીએ. મને ઘણા બધા એવોર્ડ અને સન્માન મળેલા છે, પણ સૌથી યાદગાર એવોર્ડ આપણા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે મને ગુજરાત ગૌરવ પુરસ્કાર એવોર્ડ અને સન્માન મેળવેલ છે અને ખાસ ગુજરાત લોકકલા ફાઉન્ડેશન નેશનલ એવોર્ડ પણ મને મળેલ છે અને દેશ વિદેશોના ઘણા બધા એવોર્ડ અને સર્ટિફિકેટ અને સન્માન પણ મેળવેલા છે.
આંખોને મંત્રમુગ્ધ કરતી આ કળા છે, ખૂબ જ આકર્ષક, જાજરમાન. ભાગ્યે જ કોઈ વ્યક્તિ હશે જેને આ કળા પ્રત્યે પ્રેમ, સન્માનની ભાવના નહીં હોય. નૃત્યમાં ઓતપ્રોત થયેલ નર્તકને દરેક બાબતમાં મોહકતા અને ડાન્સ દેખાય છે તો તેને જોનાર દરેક વ્યક્તિના મુખ પર એક ખુશીનો ભાવ છલકાય છે, જે આજની પેઢીમાં પણ પોખાય છે.
ડાન્સ નૃત્ય ખુશી પ્રસન્નતાને પ્રદર્શિત કરતું માધ્યમ, જેમાં દરેક વ્યક્તિની આવડત હોય તેવું જરૂરી નથી, પરંતુ હા, તે દરેક વ્યક્તિને ખુશી ચોક્કસથી પ્રદાન કરે છે. ડાન્સ કરનાર વ્યક્તિને જોતા જ તે ખુશીનો ભાવ ટ્રાન્સફર થાય છે. આ જ મહાત્મયથી ડાન્સ નૃત્ય શૈલી સમૃદ્ધ છે. ઇતિહાસથી સંસ્કૃતિમાં વણાયેલી આ કળા આજે કારકિર્દીનું પણ ઉચ્ચતમ ક્ષેત્ર બની રહી છે, જેને શીખવા આજની પેઢી ખૂબ જ ઉત્સાહિત હોય છે. તો ચાલો વાત કરીએ એક એવા ઇન્સ્ટિટ્યૂટની જ્યાં ડાન્સની સાધના કરાય છે.
એકચ્યુઅલી કલા અને એની ફિલ્ડ જે ડાન્સ હોય કે મ્યુઝિક હોય કે ડ્રામા હોય, કલાના માધ્યમથી આપણે ઘણું બધું લોકો સુધી પહોંચાડી શકીએ. અને ડાન્સ is one જ્યાં નૃત્ય, નાટ્ય આ બધું ઇન્ક્લુડેડ હોય, એટલે એના થ્રુ આપણે જે આમ પબ્લિક છે એ લોકોને આપણે મેસેજ ઘણું બધું પહોંચાડી શકીએ. And I think it is a very strong medium જેના લીધે આપણે આ કરી છે. અને અત્યારે આ ઇલેક્ટ્રોનિક મીડિયાના લીધે, તમારા લોકો બધાની લીધે it has become very popular અને ઇવન પેરેન્ટ્સ અવેર થયા છે કે નાના છોકરાઓને પહેલેથી જ આ ફિલ્ડમાં મૂકીને એ લોકોને ટ્રેન કરીએ. એટલે ડાન્સના માધ્યમથી તો અત્યારે સ્ટુડન્ટ્સ, ચિલ્ડ્રન, ઇવન 5 વર્ષના છોકરાઓ બી are able to reach the world because of their talent. અમે લોકો દર વર્ષે ત્રણ ચાર ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ કરતા હોઈએ છીએ. આ એ એકેડેમિક રીતે નથી જોતા, એ અમે લોકો એક વિન્ટર ફેસ્ટિવલ કરીને કરીએ છીએ, જેમાં ડાન્સના, ડ્રામાના અને મ્યુઝિકના સ્ટુડન્ટ્સ એ લોકો એમાં પાર્ટિસિપેટ કરી શકે, એમનું ટેલેન્ટ જે છે એ લોકો બતાવી શકે. પછી જાન્યુઆરી ફેબ્રુઆરીમાં વિવિધોત્સવમ કરીને, વિવિધોત્સવમ એમાં અગેન not only અમારા છોકરાઓ પણ બહારના બી કલાકારોને અમે લાવતા હોઈએ છીએ અને જાણીતા કલાકારો જે આખા વિશ્વમાં એ લોકોએ પરફોર્મ કર્યું હોય અને એ લોકો પરફોર્મ કરે, આ લોકો બી પરફોર્મ કરે, ઇન્ટરેક્શન્સ હોય, સિમ્પોઝિયમ્સ હોય, વર્કશોપ્સ હોય, એ બધું આખા વર્ષમાં અમે લોકો સતત એક પછી એક કરતા જ હોઈએ છીએ. અને એના લીધે આ ખાલી ચાર દિવાલો છે ક્લાસરૂમના, other than that they get a lot of learning because of all these activities. લગભગ બધાને એવું છે કે ના ના, શાસ્ત્રીય નૃત્ય જે છે એમાં યુવાનોને હવે બહુ રસ નથી પડતો, પણ હું એમાં નથી માનતો, કારણ કે ઘણા બધા છોકરાઓ અને છોકરીઓ બંને આમ જોવા જઈએ તો એ લોકો શાસ્ત્રીય નૃત્યમાં હવે એ લોકો આગળ આવીને કામ કરે છે.
નૃત્ય, આજે આ શબ્દ આવકાર્ય છે, પરંતુ દાયકાઓ પહેલા આ કળા પ્રત્યે પ્રેમ માત્ર શોખના માધ્યમથી થતો. તેમ છતાં ઘણા એવા કલાકારો છે જેમણે પોતાની વ્યસ્ત દિનચર્યામાં પણ પોતાના શોખને કાયમ રાખ્યો છે, જેમનું નામ છે ભૈરવી હેમંત. જી હા, ગુજરાતમાં ભરતનાટ્યમ શૈલીમાં પારંગત નૃત્યાંગના. નૃત્ય ક્ષેત્રનું આ એક એવું નામ જેમણે 4 દાયકાથી વધુ આ ક્ષેત્રમાં તપસ્યા કરી આવનારી પેઢીને આ કળાના માધ્યમથી સમૃદ્ધ કરવાનો નિર્ધાર કર્યો છે અને ડાન્સના શોખને જીવન સમર્પિત કર્યું છે.
નમસ્કાર. વિશ્વ નૃત્ય દિન નિમિત્તે આપ સર્વેને શુભકામનાઓ. નૃત્યના દેવાધિદેવ નટરાજને કોટી કોટી પ્રણામ. કલાગુરુને અસંખ્ય વંદન. મારા નૃત્યાંગના બહેનો અને નૃત્યકારોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને મારા વાલા વિદ્યાર્થી બાળકોને ખૂબ ખૂબ આશીર્વાદ. મિત્રો, નૃત્ય એ મારા માટે ધર્મ છે, કર્મ છે અને સાધના છે. નૃત્ય એ આત્માની ભાષા છે. ભક્તિની અભિવ્યક્તિને ઓળખવાની એક શક્તિશાળી પથ છે અને દૈવતને પ્રાર્થવાનો એક ખૂબ સુંદર અનોખો માર્ગ છે. મિત્રો, નૃત્ય એ તો મારું જીવન છે, મારો શ્વાસોશ્વાસ છે. નૃત્ય વિના કદાચ હું અધૂરી રહી હોત. નૃત્ય એ મારા માટે પૂજા છે. મારા વ્યક્તિત્વના પાયાનો સ્તંભ જ નૃત્ય છે.
નૃત્યે મને શિસ્ત શીખવી છે, અભિવ્યક્તિ શીખવી છે, આધ્યાત્મિકતા શીખવી છે. નૃત્ય પ્રત્યે મને ઘણા બધા લોકોએ પ્રોત્સાહિત કર્યા છે. મારા જીવનના દરેક પડાવે નૃત્ય એ મારું આશ્રય સ્થાન બન્યું છે. સુખમાં અને દુઃખમાં એ લય, તાલ ને સંગીત રૂપે સંપૂર્ણ મારી સાથે રહ્યા છે. આ રીતે મેં જણાવ્યું એમ નૃત્ય એ મારો ધર્મ છે, કર્મ છે અને સાધના છે.
ક્લાસિકલમાં જુદા જુદા 7-8 ડાન્સ છે. ભરતનાટ્યમ, કથક, કથકલી, મણિપુરી, કુચીપુડી, મોહિનીઅટ્ટમ, શાસ્ત્રીય, આ બધા. એટલે મણિપુરી અને કથક છે એ નોર્થ ઇન્ડિયાનું છે, બાકી બધા સાઉથ ઇન્ડિયાના છે. બેઝિકલી ભરતનાટ્યમમાં આડવુઝ હોય છે, જતી હોય છે, સાથે સાથે બધી અલગ અલગ એનો એક માર્ગ હોય છે, જેમાં અલારીપુ, જતીશ્વરમ, શબ્દમ, વર્ણમ, પદમ, તિલ્લાના એવી બધી કૃતિઓ કરવામાં આવતી હોય છે. હા, શરૂઆતમાં એક્સરસાઇઝ પણનું પણ એટલું જ મહત્ત્વ છે, કેમ કે એનાથી એ લોકોનું છે બાળકોનું બોડી સ્ટ્રક્ચરને પ્રોપર એના માટે ટ્રેન થાય એટલા માટે જુદી જુદી એક્સરસાઇઝ કરવામાં આવતી હોય છે. આમ સાચી એ જ કહીએ તો આપણે 6 વર્ષથી ચાલુ કરતા હોઈએ છીએ અને એની બંધ કરવાની કોઈ લિમિટ નથી. જ્યાં સુધી પણ મોટા પણ ઘણા બધા હોય, નાની વયથી લઈને મોટા બધા શીખી શકતા હોય છે એમાં.
डांस एक, जब भी आप कहीं पे भी कोई भी गाना सुनते हैं तो एक ताल होता है। काफ़ी बार अपना हाथ और पैर अपने आप चलने लगता है, because हमारा जो बॉडी है वो वाइब्रेशन के साथ मैच करता है। तो डांस एक प्योर फॉर्म है जिससे हम ये एनवायरनमेंट के जितने भी वाइब्रेशंस हैं उनके साथ कनेक्ट कर सकते हैं।
ગરબા ગુજરાતનું ગૌરવ, ગુજરાતની ઓળખ, ગુજરાતની અસ્મિતા સાથે વણાયેલો શબ્દ, જેમાં આસ્થા, સંસ્કૃતિ સાથે સ્ફૂર્તિનો સુવર્ણ સંગમ હોય છે. ગુજરાતીઓના લોહીમાં ભળેલો આ શબ્દ, જે આજે વૈશ્વિક ખ્યાતિ પ્રાપ્ત કરી ચૂક્યો છે. ઢોલના તાલથી ડીજેની ટ્યુન પર ગવાતા ગરબાનો ગરવો વૈભવ ગુજરાતની શાન છે, જેને ગૌરવપૂર્ણ રીતે પ્રસ્તુત કરતું નામ એટલે અંકુર પઠાણ.
ગુજરાતમાં ડાન્સની ઓળખ એટલે ગરબા, દૈવિક શક્તિની આરાધનાનું અનેરું માધ્યમ, દરેક ગુજરાતીની ઓળખ, ઉત્સવની ઉજવણી કે શુભ કાર્યના ઉત્સાહમાં વરેલું નૃત્ય, જેની ખ્યાતિ આજે વિશ્વભરમાં પ્રસરી છે. પરંતુ ગુજરાતમાં ગરબાને ગૌરવપૂર્ણ રીતે પ્રસ્તુત કરતું નામ એટલે અંકુર પઠાણ, જે પોતાની આગવી ગરબા સ્ટાઇલથી આપણા ગૌરવને વધારી રહ્યા છે.
સંસ્કૃતિ અને સરહદોને પાર કરતી નૃત્યની જે ઇન્ટરનેશનલ લેંગ્વેજ આપણે જે કહી શકાય એને સમજવાનો દિવસ એટલે વર્લ્ડ ડાન્સ ડે સેલિબ્રેશન. આપણા દેશના લોકનૃત્ય જેવા કે ફોકના જે બી ગુજરાતનો ગરબો છે કે પંજાબનું ભંગડા છે, આસામનું બિહુ લઈ લો કે તમિલનાડુનું ભરતનાટ્યમ લઈ લો, કરગમ લઈ લો કે કાશ્મીરનું રૌફ, ભારતના કોઈ પણ ખૂણાના લોકનૃત્યને તમે લેશો તો એ લોકનૃત્ય એ એની એક વાર્તા રજૂ કરે છે જે તે સંસ્કૃતિની, અને એમના કોસ્ચ્યુમ્સ અને એનું જે ફોર્મેશન્સ, એનું પ્રેઝન્ટેશન એ એની જે વારસો જે છે એને પ્રેઝન્ટ કરે છે. અત્યારના દિવસોમાં આપણા લોકનૃત્ય ફક્ત જેમ કે ગુજરાતના ગરબા હવે આપણા હેરિટેજ ગરબા થઈ ગયા છે, ઇન્ટરનેશનલી અને એક અલગ દરજ્જો મળેલો છે, તો એને એક રિપ્રેઝેન્ટ કરવાનો એક અલગ રિસ્પોન્સિબિલિટી આપણી બની જાય છે. અને આપણે એને ફોકને, ખાલી ગુજરાતના ફોકને ફ્યુઝન કરીને પણ હવે ઇન્ટરનેશનલી જે બીજા જે ડાન્સ છે, બીજા કન્ટ્રીઝના બી જે ડાન્સ થાય છે, એની સાથે પણ આપણે એનું ફ્યુઝન કરીને હવે એનું પ્રેઝન્ટેશન સ્ટાર્ટ થાય છે. તો એ રીતનું હવે ધીમે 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 જે વર્લ્ડના લેવલમાં જ્યાં કે કન્ટેમ્પરરી બેઝના જે ડાન્સીસ, સેમી ક્લાસિકલ, ક્લાસિકલનું કોલોબરેશન છે, ફોક અને ક્લાસિકલનું કોલોબરેશન છે, એક નઈ રીતથી આખી જે પ્રેઝન્ટેશન કરવાનો જે માહોલ ચાલ્યો છે. તો આવો દેશના, આપણા વર્લ્ડના આવા બધા કલાકારોને, લોકોને ભેગા કરી અને આપણે સંસ્કૃતિની પરંપરા, એની વિવિધતા અને એને ડેવલપ કરવા માટે નૃત્યની જે અગત્યતા છે, એનું જે ઇમ્પોર્ટન્સ છે, નૃત્યનું પોતાનું જે યોગદાન છે એને સમજીએ. અને વર્લ્ડ ડાન્સ ડેના દિવસે હું અંકુર પઠાણ આપ સૌને એની શુભેચ્છા પાઠવું છું. અને આપણે આજે સંકલ્પ લઈએ કે નૃત્યને, ફોક ડાન્સને એક અલગ લેવલ પર લઈ જઈએ અને એક અલગ મુકામે રાખીએ. Happy World Dance Day. Thank you.
ઝરમર વરસતા વરસાદને જોઈ થનગનતા મોરનો ડાન્સ હોય કે રૌદ્ર સ્વરૂપને દર્શાવતા દેવોના દેવનું તાંડવ હોય કે પછી સહજ પ્રેમની અભિવ્યક્તિ કરતા ભગવાન શ્રી કૃષ્ણની ગોપીઓ સાથેની રાસલીલા, હાવ ભાવ, ખુશી, દુઃખની અપ્રતિમ લાગણીઓના પ્રવાહની પ્રસ્તુતિ છે આ ડાન્સ, જેના બદલાતા સ્વરૂપ વચ્ચે પણ જેને અમૃતત્વ બક્ષેલું છે તે કળા છે ડાન્સ. અમારા સ્પેશિયલ કાર્યક્રમમાં આજે બસ આટલું જ. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.